ભાઈ અને ભાભી આવવાના હતા, કેમ નહીં આવ્યા હોય? લાગે છે કે મમ્મીની એ વાતનું હજુ પણ દુઃખ લાગ્યું છે, હજુ પણ ભૂલ્યા નથી એ વાતને. ભાભી ફોન નથી ઉઠાવતા, ફરી એકવાર કરી જો.
હા, ફોન પણ છે ને હું ગમે ત્યાં મૂકી દઉં છું. બેનબા, હલો.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં, તમે કેમ છો?
મેં એટલા માટે ફોન કર્યો હતો કે તમે લોકો આવવાના હતા ને, તો કેમ આવ્યા નહીં? અહીંયા વેઇટ કરીએ છીએ અમે.
આવવાના તો હતા, પણ
શું થયું?
એક કામ આવી ગયું ને એટલે ના આવી શક્યા.
ભાભી, સાચું બોલો કે શું થયું છે? આ તે દિવસની વાતનું હજુ પણ ભૂલ્યા નથી. મારા સાસુનો સ્વભાવ એવો છે, ક્યારેક એ કંઈ બોલી જાય. ભાઈને કહી દો કે એ વાત હવે ભૂલી જવાની હોય.
બેનબા, એકવાર એવું થયું હોય તો ભૂલી જવાય ને, પણ જો મારે તમને કહેવું તો નથી, પણ જ્યાં સુધી હું તમને વાત નહીં કરું ને ત્યાં સુધી મને પણ શક નહીં થાય, કારણ કે તમને જાણ કરવીને એ બહુ જરૂરી વાત છે.
સમજી નહીં તમારી વાતને.
અમે લોકો તમારા ઘરે આવતા જ હતા, ઘર સુધી પહોંચી પણ ગયા હતા.
હમ.
રસ્તામાં તમારા સાસુ મળ્યા.
પછી શું થયું? શું વાત કરીએ કહેશો મને?
તમારા સાસુ ન બોલવાનું બોલતા હતા, કહેતા હતા કે તમે બે દિવસે ને બે દિવસે અહીંયા આવી જાઓ છો, શરમ જેવું છે કે નહીં? અને ગુસ્સામાં ન જાણે શું શું બોલી ગયા. પછી મારો કે તમારા ભાઈનો બેમાંથી એકેયનો પગ જ ના ઉપડ્યો કે તમને મળવા આવીએ, તમારી સાથે વાત કરીએ, એટલે અમે પાછા ઘરે આવી ગયા.
ભાભી, એમનો સ્વભાવ જ એવો છે એ મને ખબર છે, અને ખરેખર એમને તમને બોલવાનો કોઈ હક પણ નથી. એ શું કામ તમને બોલે છે ને આજ સુધી મને તો એ વાત ન સમજાણી. જો ભાઈને બહુ દુઃખ લાગ્યું હશે ને?
હા, સાચું કહું ને તો તમારા ભાઈ તો તમારી પાસે મદદ માગવા માટે તમારા ઘરે આવવા માટે રાજી જ નહોતા, પણ છતાંય હું ફોર્સ કરીને એમને ત્યાં લઈને આવી. મારા અને મમ્મીના કહેવા પરથી એ ત્યાં આવ્યા હતા અને બિચારાની આટલી બધી ઇન્સલ્ટ થઈ.
ખબર છે મને કે મારા સાસુ જે કરે છે ને એ વર્તન બરાબર નથી. ખબર નહીં પૈસાનો આટલો તો શું પાવર છે એમને, હરેક વાતમાં બધાને ઉતારી પાડે છે. ભાભી પ્લીઝ તમે ખોટું ના લગાડતા, કારણ કે હું તો સુડી વચ્ચે સોપારી છું ને, ન તમને મૂકી શકું કે ન આ લોકોને. હું ક્યાં જાઉં?
મને કાંઈ ખોટું નથી લાગ્યું, અને એમાં શું ખોટું લગાવવાનું? પણ તમે શાંતિ રાખજો, તમે ગુસ્સે ન થતા, તમારા સાસુને કંઈ કહી ન દેતા.
ભાભી વાત તો કરવી પડે ને. આજે કંઈ વાત નહીં કરું ને તો મમ્મીજીને ખબર જ નહીં પડે કે એમની કોઈ ભૂલ છે. એ ક્યારેય પોતાની ભૂલ માનશે જ નહીં.
અને એમને ભૂલ ગણાવીને શું કરશો? હા, તમને ખબર છે ને સંબંધો કેવા નાજુક હોય છે. એકવાર એમાં તરાડ પડી ગઈ ને તો એ ક્યારે બુરાતી નથી.
પણ સમજો ભાભી, તમે વાત તો કરવી જ પડે.
જો
આજે તમે છો, કાલે બીજા કોઈનું અપમાન કરશે ત્યારે?
પણ બેનબા, અમારા લીધે તમારા ઘરમાં ઝઘડા થાય ને અમને નહીં પોસાય. જે થયું એ જવા દો ને. તમારા સાસુને નથી ગમતું તો અમે હવે મળવા નહીં આવીએ, આપણે બહાર મળી લઈશું. તમે ઘરે આવી જાજો મળવા.
અત્યારે ભાઈની તબિયત કેવી છે?
સાચું કહું ને તો જરાય સારી નથી. બિચારા હિંમત હારી ગયા છે, બધી ઉમ્મીદો મૂકી દીધી છે.
જો એને સમજાવજો. હું મારા સાસુ સાથે વાત કરી લઈશ અને એકવાર હું ત્યાં પણ વાત કરી લઈશ ભાઈ સાથે. ખબર છે મને કે બીમારીથી વધારે અપમાનના શબ્દો હોય ને એ કડવા લાગે. હા, હું ભાઈ સાથે વાત કરી લઉં. એને ફોન કરું છું.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મમ્મીજી, હા, સામે કોઈ મળ્યું હતું રસ્તામાં?
કેમ? એટલે મારી પાસે, એટલે કે મારી સાથે તું પેલું સવાલ જવાબની કોઈ રમત રમી રહી છે? મમ્મી મળ્યું તું કોઈ, આવ્યું તું કોઈ, ફલાણું કોઈ, ઢીકણું કોઈ, કાંઈ નથી. બોલ, શું તારે પૂછવું શું છે એ કે ને?
તમે મારા ભાઈને ફરી વખત અપમાનિત કર્યો?
ભાઈને તારી ભાભી નહીં કરી, તારા ભાઈને એકલાને નહીં. હા, હું પાછળ આંબલી તોડવા ગઈ હતી ને, તો ત્યાં પાછળના રસ્તેથી આવતા હતા બે ચોરની જેમ. મેં અપમાન કર્યું અને તારા ભાઈ અને ભાભીને ચોખ્ખે ચોખ્ખી ના પાડી દીધી. એ શું વારે ઘડીએ મોઢું ઉઠાવીને આવી જાઓ, સારા લાગો છો?
મમ્મીજી, શરમ આવવી જોઈએ તમને.
શું કામ?
સગા છે તમારા, ભાઈ અને ભાભી હતા મારા. અરે તમે માન ના આપી શકો તો કંઈ નહીં, અપમાન કરવાની જરૂર નહોતી.
માન આપવા જેવું તારા ભાઈ ભાભીમાં કઈ છે? આમ જોવા જઈએ તો તારા આખા પિયરિયામાં કોઈને માન આપવા જેવું છે? માન ન આપો તો કાંઈ નહીં.
એટલે કહેવા શું માંગો છો તમે?
એ જ કહેવા માંગુ છું, એ જ કે તારા પિયરિયા ભિખારી છે, અક્કલ વગરના છે, નાક વગરના નકટા છે, જ્યારે હોય ત્યારે અહીંયા દોડ્યા જ આવે છે. સમજાવી સમજાવીને થાકી ગઈ, છતાંય સમજવા તૈયાર નથી.
હકીકત ખબર નથી ને એટલે આટલું બધું બોલો છો.
કેમ હકીકત તારા પિયરની શું રાજા રજવાડાના મહેલમાં રહેતા હતા તારા પિયરિયા, કે અચાનક બિચારા પર દુકાળ આવ્યો અને આ મસ્ત આમ ગરીબીમાં સરકી ગયા? રેવા દે, રેવા દે હો, હકીકત તારા બાજુ પર ગઈ તારી હકીકત,
મારે જણાવવી પણ નથી.
અને મારે સાંભળવી પણ નથી.
તમારી બધી જ વાતો પૈસાથી ચાલુ થઈને પૈસા પર જ કેમ પૂરી થાય છે?
ખબર નહીં, મારો સ્વભાવ જ એવો છે. મારી પૈસાથી જ વાત શરૂ થશે ને પૈસા પર જ પૂરી થશે. બોલ, શું કરી લઈશ?
પણ એ ખોટું છે મમ્મીજી.
તારા માટે ખોટું છે, મારા માટે બધું સારું જ છે.
જો હું તમને છેલ્લી અને પહેલી વાર કહું છું, હવે મારા ભાઈ અને ભાભીનું અપમાન હું સહન નહીં કરું.
ઓહો, નહીતર શું કરી લઈશ?
ઘણા બધા રસ્તા છે.
હા તો બસ તું રસ્તો અપનાવી લે, અમને કોઈ ફરક નહીં પડે. આ ઘર છોડીને જતી રહીશ ને તો મારા દીકરા માટે બીજી લઈ આવીશ, પણ તું રઝળતી રહી જઈશ. યાદ રાખજે, ભિખારી ઘરની છે, કોઈ બાપ તને લઈ નહીં જવા તૈયાર થાય.
બીજી આવશે ને તો એ પણ નહીં ટકે. બીજી નહીં, કદાચ 50 આવશે ને તો પણ આ ઘરમાં કોઈ ટકશે નહીં. તમારો સ્વભાવ એવો છે ને કે તમને કોઈને સાચવતા આવડતું જ નથી.
તારો સ્વભાવ તો બહુ સારો છે નહીં? મારા સ્વભાવની છોડ ને, તારા સ્વભાવમાં તો ચાંદ મેલ્યા છે. તું તો બોલતી હોય તો ફૂલડા જ ઝરતા હશે નહીં? મારા સ્વભાવને પડતો મૂક, તું તારા સ્વભાવનું જો.
હું તો મારું જ જોઉં છું, મને લપ કરવામાં કોઈ રસ પણ નથી, કારણ કે તમે મારા ભાઈનું અપમાન કર્યું એટલે.
તો શું કામ આવી લપ કરવા માટે? તો તારો ભાઈ અપમાનને લાયક છે એટલે અપમાન કરીશ.
હા તો વાંધો નહીં, કરજો અપમાન. હવે તમારા કોઈ સગા અહીંયા આવશે ને તો હું પણ એ જ કરીશ.
મારા સગા તારા સગાની જેમ વારે ઘડીએ મારા ઘરમાં પગ મૂકતા જ નથી ને, એટલા નવરા જ નથી ને. કામ ધંધાવાળા માણસ છે, આમ નવરી બજાર નથી કે લાગણી અને પ્રેમનો દરિયો લઈને ઉડીને આવી ગયા.
તમારી સાથે બહેસ કરવીને એ જ નકામી વાત છે.
ઓહો, તને ખબર પડી જ ગઈ છે કે મારી સાથે બહેસ કરવી નકામી છે, તો શું કામ કરે છે બહેસ?
મજબૂરી છે, એક જ ઘરમાં રહીએ ને એટલે બોલવું પડે છે મારે.
ઓકે, તો આ મજબૂરીને ખંખેરી નાખો ને. હા, તમને કોઈ સમ તો નથી આપ્યા ને કે તમે આ મજબૂરીને પકડીને બેસી જ રહો?
મમ્મીજી સાચું કહું છું, સમયની લાત પડશે ને તો ઊભું થતા નહીં આવડે.
સમયની લાત પડશે ને ત્યારે જોયું જશે. અત્યારે તમે અત્યારનું કરો ને. હા, ભવિષ્ય નથી તમે જોયું નથી મેં, પછી સમયની રાહ શું કામ જોવાની?
એટલે તમે મારી વાત નહીં માનો ને?
શું કામ માનું? તું કઈ મારી બોસ છે કે હું તારી વાત માનું?
ના બોસ નહીં, પણ મને એમ હતું કે હું આ ઘરની વહુ છું ને એટલે મારી બે વાત તો કોઈ સાંભળશે જ. પણ અહીંયા કોઈને રસ ન હોય ને તો મારે પણ બોલીને કોઈ ફાયદો નથી મમ્મીજી.
તો હું પણ એ જ કહું છું કે મને પણ કોઈ રસ નથી તમને સાંભળવામાં કે સંભળાવવામાં. મારી પાસે ઘણા બધા કામ છે, તમારા ફાલતુના કોઈ કામ માટે મારી પાસે સમય નથી. ને આ તમારા ભાઈના નામની પીપુડી વગાડવા તો મારી પાસે આવશો જ નહીં.
નહીં આવું.
વાત કરવી જ બેકાર છે.
લો બોલો, વાત કરવી બેકાર છે તો શું કામ વાત કરવા આવે છે? મેં તને કઈ કહ્યું છે કે તું વાત કરવા આવ? તારા ભાઈનું તને બહુ લાગતું હોય તો જા ને તારા પિયરિયામાં જઈને પડી દે ને. ના જોઈ હોય તે દર વખતે ભાઈના નામની પીપુડી વગાડે છે. હવે જો વધારે બોલી છે ને તો તને છોડીશ નહીં હું.
આ સમજાતું નથી. જ્યારના આ દામિની અને અશોક મીરાના ઘરે ગયા છે ને ત્યારના ઉદાસ રહી છે. શું થયું હશે? જાણવાની કોશિશ તો કરવી જ પડશે ને કે શું થયું હશે. કદાચ ડૉક્ટરે કંઈ સારા રિપોર્ટ નહીં આપ્યા હોય. શું કીધું હશે ડૉક્ટરે? ભગવાન, મારા અશોકને જલ્દી સારું કરી દેજો. સાજા નરવા દીકરા રહીને તો એની માને કાંઈ ચિંતા ન રહી. પણ દામિનીને બોલાવું. અશોક તો કદાચ સરખો જવાબ પણ નહીં આપે. ડૉક્ટરે શું કીધું હશે એ. દામિની, બેટા દામિની, અહીંયા આવતો. દામિની.
હા મમ્મી, કામ હતું કંઈ?
હા, કામ હતું.
બોલો.
તારી સાથે થોડીક વાત કરવી હતી મારે.
કયો?
દામિની, તમે લોકો મીરાને ત્યાં ગયા હતા ને કે દવાખાનું જો મેળ ન આવે તો બીજું બદલાવી દઈ, તો ડૉક્ટરે શું કીધું? આ તમે લોકો જ્યારના આવ્યા છો ને ત્યારથી તમારા મોઢા ખબર નહીં આ એકદમ નિરાશ જેવા દેખાય છે.
મમ્મી,
મને સાચું કે ને, ડૉક્ટરે શું કીધું અશોકને?
મમ્મી, વાત એમ છે કે હું અને અશોક બેનબાના ઘરે પહોંચવા જ આવ્યા હતા. જતા હતા તો ત્યાં સામે બેનબાના સાસુ મળ્યા અને કઈ રીતે કહું તમને,
કે ને દીકરા, કાંઈ દુઃખ નહીં થાય. કેમ કે જ્યારે માણસનો સમય નબળો હોય ને ત્યારે બધી બાજુથી તકલીફ આવતી હોય છે.
એમના સાસુએ અમારી સાથે બહુ ખરાબ વર્તન કર્યું.
શું?
કહ્યું કે બસ મોઢું ઉપાડીને આવી ગયા ને, હા બે દિવસે ને બે દિવસે પોતાની બેનના ઘરે આવતા શરમ નથી આવતી? નાક કાન જેવું છે કે નહીં કાંઈ? જ્યારે જુઓ ત્યારે બસ અહીંયા આવી જાઓ છો મદદ માગવા માટે.
ભગવાને જબરો છે હું દીકરા, કે જ્યારે માણસનો સમય નબળો હોય ને ત્યારે પોતાના સગાવાળા પણ સાથ નથી આપતા. પણ હવે શું કરશું તું જ કે ને. હા, એની સાસુ આટલી અઘરી હશે તો આપણને આજે જાણવા મળ્યું.
હા, જાણીને અમને પણ દુઃખ થયું છે, પણ છોડો ને મમ્મી, આપણા બેનબા ત્યાં ખુશ છે ને, પછી બીજી વાતમાં આપણે માથું નથી મારવું. અને એમને ન ગમતું હોય તો હવે આપણે ત્યાં નહીં જવાનું.
પણ બેટા, આપણને આશા તો હોય ને આ મીરાની, કેમ કે તને ખબર છે ને કે બધી રીતે આપણને મદદ કરે છે, પૈસા ટકે કાંઈક તકલીફ હોય તો પણ, અને કંઈક દવાખાનું આવ્યું હોય ને તો પણ ગમે ત્યારે ઊભી રહી છે.
કરે છે, પણ આમાં આપણે કંઈ કરી શકીએ એમ નથી ને. આ કહેવાય છે ને, શંકાનું કોઈ સમાધાન ના હોય, શકની કોઈ દવા નથી હોતી. એટલા માટે કહું છું, આ ખાલી ખોટું આપણે બેનબાની સાસુની ઉપરવટ જઈશું, બેનબાને મળવાની કોશિશ કરશું તો ખાલી ખોટું બેનબાને અને એમના સાસુ વચ્ચે ઝઘડો થશે, બેનબા ત્યાં સરખી રીતે નહીં રહી શકે. એના કરતાં તો આપણે ન જઈએ એ વધારે સારું.
બેટા દામિની, તું કહે છે હું માનું છું, એ વાતને પણ સ્વીકારી લઉં છું કે મીરાની સાસુને નથી ગમતું આપણે ત્યાં જઈએ તો, પણ હવે એક તો વિચાર કરવાનો ને કે આપણે મીરાને વાત કેવી કે ન કેવી કે અશોકને દવાખાનું બદલવું છે અને આ દવાથી ફેર નથી પડતો.
તમે ચિંતા ના કરો, બેનબાનો ફોન આવ્યો હતો મને, મારી વાત થઈ ગઈ છે. મેં એમને કહી દીધું છે કે આવી બધી વાતો છે, કારણ કે બેનબાને ખબર જ હતી ને કે અમે એમના ઘરે જવાના છીએ, એટલે અમે ના ગયા ને એટલે પૂછવા માટે ફોન આવ્યો હતો કે તમે લોકો ઘરે કેમ ના આવ્યા. એટલે મેં માંડીને વાત કરી કે અમે રસ્તામાં આવતા હતા ને આવી બધી વાત થઈ છે, એટલે અમે ઘરે નથી આવ્યા.
દુઃખી થતી હશે મારી દીકરી, એના ભાઈને લઈને, એની મા અને ભાભીને લઈને.
છોડો, જમવાનું તૈયાર છે, જમી લ્યો.